જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં ને Vishu_official YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો આપણો 100 દિવસ વ્લોગ ચેલેન્જનો ડે છે 40, એટલે વ્લોગ બનાવવાનો આજનો આપણો દિવસ છે 14. તો બધા કેમ છો મજામાં એ કોમેન્ટ કરી દેજો પાછા. અને આપણે થઈ ગયા સવી રેડી જીમમાં જવા માટે. અને આજનું આપણું વર્કઆઉટ એટલે સેટ બધા કયા છે એ કાંઈ ખબર નથી, ત્યાં જઈને પછી ખબર પડશે કે કયા છે. કાલ તો લેગના હતા, પણ લેગ પછી અમને જે કસરત કરાવી નાખીને એ પછી બહુ પગ નથી દુખતા, એટલે વાંધો નહીં. હવે ત્યાં જાય પછી ખબર પડે આજ કયા સેટ છે. અને આજ તો બધું હરખું બહુ કાંઈ કામ થયું નથી, બધું રમણ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે નીકળીએ છીએ જીમમાં, ત્યાં જઈને મળીએ. તો મિત્રો આપણે વર્કઆઉટ અડધું પૂરું કરી નાખ્યું છે
ફાસ્ટ.
અને રીનાબેન ને એ પણ આવી ગયા છે.
ફાસ્ટ કહું છું તો ધીમું કરતી છે.
હા બોલ ને, કેટલું ફાસ્ટ બોલવું?
હા, હવે.
અડધું વર્કઆઉટ પૂરું કરી નાખ્યું છે ને રીના આ રાઈડ પડતી હોય ને એવું લાગે. અને હું તમને ન્યૂ સેટ આજે છે હું તમને કહી દઉં છું, આની ઉપર આમાં પેલો સેટ આપણે આ કર્યો હતો 1 2 3 4 5 6 7 8 9 10. અને બીજો સેટ આ કર્યો હતો 1 3 4, ઈ કર્યો હતો. અને હવે આવડો આ કરું છું, આ મને આવડતો નથી. એમ જ છે બસ. આવા બધા સેટ કરીએ છે, પછી મળીએ. આમ જો
વર્કઆઉટ આપવા પડે. આવડી ગયું ને હવે? હવે ટ્રેનર થઈ ગયા છે.
તો આપણે ઓલા બધા સેટ પૂરા કરી નાખ્યા છે ને હવે ન્યૂ સેટ મારવાનો છે આવડો. આ જો સિક્સર મારવાનો છે. ધોની સિક્સ મારે ને એમ કીધું કરવાનો, પણ ધીમે ધીમે એમ.
એમ નથી કરવાનું પણ
અને જો પાછું આ ટેટુ પડતું જાય.
ધીમે ધીમે. ટી શર્ટ પડી ગયું.
ઓઇલ વાળું હોય ને એટલે પછી મારે તો વ્હાઈટ તો આપણે સેટ મારતા મારતા બની ગયા સવી. જો કેવા ખાલી આ બે લીટા કરી દેવાના એટલે અસલ ગુંડિયું. આને તો બ્લેક છે જો એને
એ જા, ટી શર્ટ માંથી જાશે નહીં હોય.
ટેટુ પડે છે ટેટુ. એ તો વ્હાઈટ લિક્વિડમાં બોળી દે ને એટલે વહી જાય. તો જ ખબર પડે ને જીમમાં ગયો.
આની ઋતુ બગડે.
આમ
જોજો રાહુલ.
અહીંયા બધા.
5 6. આ છે ને આ દોરી લૂસવાની ટેકનિક.
મર્યામણા નીચે વાત.
સાહેબ નહીં દાદા સમજા કે જંગલી રહે બધી વાત. 5 6 7 8 9.
દીકુભાઈ કોઈ દિવસ સ્ટ્રેન્થ જ ન આવ્યું.
થાકી ગઈ હું તાર.
હજી તો 10 કિલોના બાકી.
વજન વધ્યો છે, ખાલી ભલે 10 રેપ લાગે, બરાબર? 12 નથી મારવા, 15 નથી મારવા.
પેલા 5 કિલોનું હતું, પછી આ છે 7.5નું અને હવે 10.
10, 8, 7.5 અને આ છે 10.
સેટ આવો છે જો.
આમ સીધા જ રાખો રીનાબેન, ડમ્બલ આમ ન થઈ જાય.
પેલા 5ના, પછી 7.5ના ને હવે 10ના. છેલ્લો સેટ છે, પછી આપણે જવાનું છે ઘરે. મારો વારો બાકી છે 10નો. ખબર છે? આ ઓલો પહેરવાનો હોય તો બસકાઈ બસકાઈ કેટલા
એની કાંઈ જરૂર 10 કિલોમાં કાંઈ જરૂર નથી.
કેટલા? તો જીમમાંથી મિત્રો આપણે આજે આવી ગયા છે તીર્થુને લેવા, કારણ કે પીજીભાઈ નથી, ક્યાંક ગયેલા છે બહાર, એટલે એના મમ્મી છે ને તીર્થુને લેવા ગયા છે, એટલે આપણે વાટે ઊભા થઈ ગયા. ક્યાં ગયા? સામે છે, હમણાં છે ને લઈને આવશે તીર્થુને. કેટલા નાના નાના બધા છોકરા છે હો, જો લાવો લાવો હું બતાવું. જો સામે તીર્થુ આવે છે. આયા આજે મોટર નથી, આજે તાર પપ્પા નતા આયા. લે ઈ જો છુપાઈને છુપાઈને રો.
ગાડી ગોતે હો હમણાં.
એય આમાં આવું ના જ લે, કેમ જન્માઈ? હે હે એ આઈન કર.
હાલ બે છે આગળ, આગળ બે છે આગળ.
તો મિત્રો આપણે નીકળી ગયા છે બહાર અને એડવર્ટાઈઝ બનાવવા ગયા હતા અને એડવર્ટાઈઝ બનાવીને પાછા આવ્યા અને પીજીભાઈ કારું ને કાંઈક શીખી ગયા છે. કાલના વ્લોગમાં તમે જોયું તો છે, ટણાનન ટણાનન ઘડીક થઈને ટણાનન ટણાનન. હાલો હું તમને બતાવું હમણાં જોજો. આમ ઈ ટણાનન થઈ જાય હમણાં, જોજો હમણાં કર.
ચાર ગ્લાસ પીડ્યા અંદર.
ઓય ઓય રવા દે તું લેમાં જીમ જાય છે. રાહુલ કર.
બંધ.
ડાયબીન ડાયબીન ખાય જો.
કરે નકરી પાણીપુરી ખાય ને મેં છે ને અહીંયા ચણ્યા ખાધા અને હવે પાણી પીવું.
શેનથી?
હે?
શેનથી પીવો છો? ટબુડી. તો મિત્રો, આપણે ફરમાઈશના વીડિયો બનાવવા માટે થઈ ગયા હતા રેડી. પીલી પીલી ચોલી ચોલી. તો ફરમાઈશના વીડિયો બનાવી નાખ્યા છે ને અંધારું પણ થઈ ગયું છે, તો હવે આપણે જવાનું છે ઘરે. અને જે કોઈને આ વર્ષે લગ્ન હોય તો જલ્દી જલ્દી ફરમાઈશના નંબરમાં કોન્ટેક્ટ કરજો, એટલે મસ્ત મજાના લગ્નના વીડિયો બનાવી દઈશ. અને તો હવે આપણે ઘરે જવાનું છે, તો મળીએ હવે ઘરે જઈને. ક્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, એ વસવી આપણે ઘરે અને આજે આપણે કરવાનો છે, આજે હું આપણે કરવાનો છે વ્લોગનો એન્ડ. તો આજનો વ્લોગ એમાં હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. કે આ સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. Good night, bye bye.